જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ જોઈ રહ્યા છો News for India અને હું છું તમારી સાથે કુમાર. નજર કરીએ આજના સમાચારો પર. કાકરાપાર એટોમિક એનર્જી પ્લાન્ટ ખાતે બે દિવસ પૂર્વે એટોમિક એનર્જી કમિશન ચેરમેન અને ભારત સરકારના એટોમિક એનર્જી વિભાગના સેક્રેટરી ડોક્ટર અજીત કુમાર મોહંતીએ સૌ પ્રથમવાર પ્લાન્ટની મુલાકાત લીધી. સારી ગુણવત્તા ધરાવતી ગ્રીન એનર્જી ઉત્પાદન કરનાર કાકરાપાર પ્લાન્ટની મુલાકાત લઈ ચેરમેને પ્રસન્નતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભારત દેશની આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યો છે. અદ્યતન ફીચર્સ અને સલામતી સાથેની વિવિધ મશીનરી જીવનને સરળ બનાવવાના પ્રયાસ કરશે. સાતસો મેગાવોટ ન્યુક્લિયર પાવર પ્લાન્ટની શરૂઆત છે અને મને ગર્વની વાત એ છે કે આ રિએક્ટર સંપૂર્ણ ભારતની બનાવટ છે. સમગ્ર વિશ્વમાં એક અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું છે. સાતસો મેગાવોટની આ અવિસ્મરણીય સિદ્ધિ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પ્રસંગે ટ્વીટ કરી અભિનંદન પાઠવતા કહ્યું કે ભારતે વધુ એક સીમાચિહ્ન હાંસલ કર્યું છે. પ્રથમ સૌથી મોટું સ્વદેશી સાતસો મેગાવોટ કાકરાપાર ન્યુક્લિયર ગુજરાતમાં પાવર પ્લાન્ટ યુનિટ ત્રણ સંપૂર્ણ ક્ષમતાથી કામગીરી શરૂ કરી છે. ભારતના પ્રથમ સૌથી મોટા સ્વદેશી નિર્મિત સાતસો megawatt nuclear power plant Kakrapar atomic power project unit ત્રણે તારીખ ત્રીસ આઠ બે હજાર ત્રેવીસથી સાતસો મેગાવોટની સંપૂર્ણ ક્ષમતા પર કાર્યરત થયેલ છે. યુનિટ ત્રણ તે ત્રીસમી જૂન બે હજાર ત્રેવીસથી દસ કલાકે કોમર્શિયલ અને ઓપરેશન શરૂ થઈ ગયું છે. નેશનલ ગ્રીડ દ્વારા ગુજરાત અને આસપાસના આવેલા રાજ્યોને વીજળી પૂરી પાડે છે. ભારતના સ્થાનિક નાગરિક પરમાણુ કાર્યક્રમની ઐતિહાસિક ક્ષણ છે. તે આપણી વૈજ્ઞાનિક અને ઉચ્ચતમ તકનીકી ક્ષમતા પણ દર્શાવે છે.
This is my first visit after I took over as chairman, and I am visiting this place at my earliest opportunities after the Kakrapar three became fully operational full in seven hundred megawatt electrical, and this is one of the biggest achievements for the Atomic Energy Department. And, uh, these reactors completely the largest made in India reactors, having several advanced features for safety and many tools which will make the operators' life easier. And this is just, I say that it is a beginning of seven hundred megawatt, and after this we will be speeding up in an accelerated scale another fifteen in various places in the country. And this fifteen and this one total, it will take out to the power of fifteen thousand seven hundred megawatt electrical. It will be adding to the existing capacity of seven four eight zero megawatt electrical.